બેન, તમારી શું સમસ્યા છે?
અમારી સમસ્યા ગટરની છે ભાઈ. જ્યારે અમારે ત્યાં પાણીની લાઈન નાખીને તે વખતે અમારી ભૂંગળો જે ગટરનું હતું ને એ કાણું કરેલું છે, તે તેના માટે એમણે ડૂચા મારીને એમણે ફીટ કરીને એમનું કામ કરીને પાણીવાળા જતા રહ્યા. ત્યાર પછી અમારે પાણી બિલકુલ જ જતું નથી ને અટકાય છે પાણી. તો અમે ચારથી પાંચ વાર કોર્પોરેશનમાં જઈને આવેલા છે વોર્ડ નંબરમાં, એ લોકો કશી સુનાવણી કરતા નથી. એ ઉપરાંત અમને કહે કે તમે ઓનલાઈન કરો, અમે ઓનલાઈન ફરિયાદ બી કરી, પણ એ લોકો કશી સુનાવણી કરતા અહીં આવે છે ખરા, આવીને ઢક્કણ ખોલે છે, ખાલી સરિયા મારે છે, પછી તરત જતા રહે છે. અને એવું કહે છે કે મશીનની જરૂર છે, જેસીબીની જરૂર છે, એવું કહીને ગયા પછી બીજી વાર આવવા તૈયાર છે નથી એ લોકો.
તમને કેટલા વર્ષોથી આ હાલાકી ભોગવવામાં આવે છે?
એ તો કમથી કમ દસ બાર વર્ષથી તો હશે જ કમથી કમ, પણ હમણાં બે મહિનાથી તો તદ્દન પાણી બિલકુલ ઉતરતું નથી.
તમે કોર્પોરેટર કોઈ સ્થાનિકને ફોન કરેલો?
બધાને કરીએ છે, બધાને અરજી આપીએ છે, હા થઈ જશે તમારું કામ, હા થઈ જશે તમારું કામ, એટલું કહે છે. કોઈ આગળ કશી કાર્યવાહી કરતા છે નથી.
જી, આપનું નામ?
મારું નામ શેખ અનીસા બાનુ.